મધુમંગલને કહે છે, મધુમંગલ, અરે આટલી હારી તું છાશ લઈને આવ્યો તે મને આપી નહીં, તું એકલો એકલો પી ગયો. આમ તો જો આ ભગવાન ભાવનાનો ભૂખો કે નહીં? આ ભાવનાનો ભૂખો કે નહીં? અને એટલા માટે નેહડામાં ક્યારેક ક્યારેક તમે જાઓ ને, અરે તો ઈ અરે ઈ કદાચ ત્યાં સોફા નહીં હોય, અરે ત્યાં તો ખાટલા હશે, અરે ત્યાં કદાચ સારા સારા મોટી મોટી લાઈટો નહીં હોય, પણ ત્યાં એક બલ્બ હશે. અરે મોટા મોટા ત્યાં ત્યાં ઓલા સ્ટાઇલ કે માર્બલ કે એવું કાંઈ નહીં જોવા મળે, અરે ત્યાં તો ગાર હશે. પણ એ કદાચ બંગલામાં રહેવા વાળા વ્યક્તિની અંદર ભાવ ન હોય ને એટલો નેહડામાં ક્યારેક ક્યારેક ભાવ જોવા મળે છે. બાપ, એ ભગવાને ખાસ મધુમંગલને કીધું હતું, આ મધુમંગલ, તું નિત્યને માટે તું મારા ઘેર જમે છે, પણ કાલે તું તે માં પૂર્ણિમાસીને કહેજે કે સુંદર મજાના એ વાનગીઓ બનાવીને આવે. હવે આ મધુમંગલ પોતાના ઘેર તો ગયો છે. શાંડિલ્ય ઋષિ અને પૂર્ણિમાસીનું સંતાન એટલે મધુમંગલ. અને એ જ્યાં મધુમંગલ જ્યાં પહોંચ્યો એટલે પોતાની માને કહેવામાં આવ્યું કે માં, અરે આજ તો મને કાનાએ ખાસ એક એ લાલાએ મને કહેવામાં આવ્યું છે કે આપણે કાલે છે ને વનભોજન કરવાનું છે, એટલા માટે તું તારી માને કહેજે કે સુંદર મજાના મારા માટે વાનગીઓ મોકલે. એ કે માં, આપણે કાલે હું લાલા માટે હું લઈને જાય. જ્યાં કહેવામાં આવ્યું ત્યારે પૂર્ણિમાસીના આંખમાં આંસુ એટલા, અને એટલું યાદ રાખજો જીવનમાં કે જીવનમાં ક્યારેય એક એક કોઈ ગરીબ વ્યક્તિની ક્યારેય કોઈ હાય ન લેશો. હા, જીવનમાં બે હને બહુ ખાસ ધ્યાન રાખજો. એક તો છે ક્યારે હક વિનાનું ન લેશો, અને બીજું છે કે એ ક્યારેય જીવનમાં હાય ન લેશો. અરે આ દુનિયાની અંદર ઘણા બધા દુખિયા એવા હશે કે જેણે પોતાના સપનામાં પણ સુખને જોયા નથી. અને આ દુનિયાની અંદર અને ઘણા બધા સુખિયા પણ એવા હશે કે જેણે પોતાના જીવનમાં સપનામાં પણ ક્યારેય અરે દુઃખને જોયા નથી. આ જીવનમાં ક્યારેય કોઈની ગરીબ પરિસ્થિતિ હોય ને એટલે ક્યારેય કોઈ દી કોઈને મેણા ટોણા ન મારશો બાપ. અરે કારણ કે સમય તો બધાનું આવે છે. અરે સમયનું તો કામ છે પરિવર્તન, સંસારનું કાર્ય છે પરિવર્તન, સંસારનો નિયમ છે. એટલા માટે ક્યારે કોનો સમય આવી જાય કાંઈ નક્કી નથી. એટલે ક્યારેય કોઈનું એ કદાચ તમે ગરીબ માણસને કદાચ એને તમે ધમકાવી દેશો ને તો એમની પાસે આપણા જેવો બીજો કોઈ માણા નહીં હોય તો એ કોઈને નહીં કહે. અરે એ તો તરત જ ભગવાનને કહેશે. અને જો ભગવાન જો એકવાર ધારી લેશે ને તો યાદ રાખજો, આપણી પાસે જે કાંઈ સંપદા છે ને તો એ જેમ કૃષ્ણને જેમ દેતા આવડે છે ને એને એમ કૃષ્ણને લેતા પણ આવડે છે.
ઘણા સુખિયા એવા હશે જેને સપને દુઃખને જોયા નથી. ઘણા દુખિયા એવા હશે જેને સપને સુખને જોયા નથી. આ દુનિયાની અંદર માત્ર ને માત્ર એ કોઈ વ્યક્તિની ક્યારેય હાઈ ન લેશો, કોઈ વ્યક્તિને ક્યારેય બદદુઆ ન લેશો. હા, ભગવાન એનું હાટું વાળી લે હે. આ ગરીબ વ્યક્તિની પાસે ભગવાન સિવાય બીજો કોઈ નહીં આરો હોય. અને એટલા માટે મને કહેવા દો, અરે અહીંયા મધુમંગલે પોતાની માં પૂર્ણિમાસીને કીધું, માં એ માં મને લાલાએ મને આજે કીધું જો ખાસ, મધુમંગલ એ કાલે વન ભોજન કરવાનું છે, કાલે તું પણ કંઈક લઈને આવજે. અને ત્યારે માં એટલે તું કંઈક મને બનાવી દેજે ને. ત્યારે પૂર્ણિમાસી એ પોતાના બે હાથ જોડીને ઠાકોરજીને યાદ કર્યા કે હે નાથ, તું મંગાવતો છો, પણ તું પેલા તું મને એટલી દેવાવાળી તો તું સક્ષમ તો બનાવ મને. હા, તું મને દેવા માટે તું મને સક્ષમ તો બનાવ. એ તું મને દે તો ખરા ના, તો હું તને કંઈક આપું ને. અને ત્યારે આજીજી કરે છે ભગવાનને, તું ભગવાન માંગે તો છે, પણ તું કંઈક મને, તું કંઈક મને અરે આપ તો હું તને આપી શકું ને. હા, ભગવાન આપે છે, પણ ઈ પાછું તમે કોઈકને નો આપો ને તો ભગવાનને લેતા પણ રાજુભાઈ વાર નથી લાગતી. હા, ભગવાન એટલે માત્ર ને માત્ર બધું તમને ને તમારા માટે નથી આપતો, પણ સમાજની અંદર આવા સેવાના સત્કાર્ય શરૂ રહે ને, આ રાજતાજ પરિવારને ભગવાને આપ્યું અને આવા સત્કાર્ય જ્યારે શરૂ રહે છે ને, એટલે ત્યારે અરે આ આપેલું અરે લેખે છે બાપ, હા આપેલું લેખે છે. અને એટલા માટે એને વિચાર આવે કે હું આમ કરું, હું સેવાના સત્કાર્ય આવું કરું, અરે હું ધર્મ માટે એટલું કરું. હા, અમારા રાજુભાઈને પણ એવો જ એનો હા જેનો ભાવ છે કે દાદા હું સનાતન ધર્મ માટે થઈ અને હું કે કેટલા ને કેવા કેવા બધાના કામો કરતો રહું કે જેમ આપણો આ સત્ય સનાતન ધર્મ ટકેલો રહે. હા, એ અમારા રાજુભાઈને આવા સદભાવો છે. એટલા માટે ભગવાને બધુંય મારા ને તમારા માટે નથી આપ્યું. અરે એ ઈશ્વર પરમાત્મા એ તો માત્ર ને માત્ર આપણને નિમિત્ત બનાવે છે, પણ એ નિમિત્ત બનાવેલું જે ધન હોય ને, અને એ કોઈકના દાન કાર્યની અંદર તમે પણ નિમિત્ત બનજો તો ભગવાને આપેલું એ બધું છે ને સાર્થક થઈ જશે બાપ, સાર્થક થઈ જશે.
એટલે પૂર્ણિમાસીએ મધુમંગલને કીધું, બેટા મારી પાસે કાંઈ નથી, પણ એક ઓલી કુલડીની અંદર છાશ પડી છે જૂઠી ને ખાટી, અને ઈ છાશ આપણે એ કનૈયાને આપીએ. એ માં, ઓલી ખાટી ને જૂઠી તું છાશ અને ઈ છાશ તું એ કનૈયાને દેવાનું કે છો? અરે હા બેટા, આપણી પાસે બીજું કાંઈ નથી. અરે માંગી માંગીને બાજુવાળા પાસે કેટલું માંગવું બેટા, અરે આપણી પાસે કાંઈ નથી ને એટલા માટે હું કહું છું. અરે માં, પણ એને ખાટી જૂઠી એવી છાશ ન અપાય, એ તો સદ માખણને ખાનારો છે, અરે એ તો સદ છાશોને પીવા વાળો છે, અરે એને મારે ન દેવાય. એ મધુમંગલ, તું અત્યારે સુઈ જા, હું તને સવારે કંઈક આપી દઈશ. અને ત્યારે જ્યાં સવાર પડી અને ત્યાં તો અરે એ પૂર્ણિમાસી મધુમંગલને કહે, બેટા અરે તું એને તું અરે તું તમ તારે એને કહેજે કે મારી માં એટલે પૂર્ણિમાસીએ આ છાશ મોકલાવેલી છે. અને ત્યારે એ મધુમંગલ લઈને તો જાય છે, પણ મધુમંગલની ભાવના ભાવનાની અંદર એ મધુમંગલ શ્રીમંત હતો. બાપ, આ ભગવાનની માટે શ્રીમંત બનજો ક્યારેક. હા, નહીતર તો ઘણીવાર આપણે સાંભળેલી તેલું હશે, પત્ર પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્તા પ્રયચ્છતિ, કે દાદા એક તુલસી પત્ર ઉપર સાકરનો દાણો મૂકવામાં આવે તો પણ ભગવાન ગ્રહણ કરે છે. તો આ બધાની શા માટે જરૂર? પણ જો ભગવાન એ જો આપણને એટલું બધું આપ્યું હોય તો આપણે ભગવાનમાં બાકી શું રાખવું બાપ? મધુમંગલ એ ભાવનાનો શ્રીમંત હતો, એટલા માટે લઈને તો ગયો ખાટી અને જૂઠી છાશ, પણ એને નક્કી કરી રાખ્યું હતું કે આ મારે કનૈયાને ન દેવાય. અરે આ જૂઠી ને ખાટી છાશ દેવાની યોગ્યતા એ મારામાં તો નથી, અને એને સ્વીકારવાની યોગ્યતા એ ભગવાનની અંદર તો હશે, પણ મારામાં તો નથી જ. આ ભગવાન સ્વીકારી લે, ભગવાન ભાવનાનો ભૂખો છે. ભાવ કા ભૂખા હું મેં ભાવ હી એક સાર હે, ભાવ સે મુઝકો ભજે ઉસકા બેડા. એટલે એ મધુમંગલ જ્યાં છાશ લઈને ગયો છે, પણ મનથી એવો વિચાર કરી રાખ્યો છે કે મારા અખિલ બ્રહ્માંડના નાથને, મારા કાળિયા ઠાકરને આ મારે છાશ નથી દેવી. અને તો પણ છતાં એ વન ભોજનના એ તૈયારી થઈ, અને ત્યાં તો બધાય ગોવાળિયાઓને કનૈયાએ બોલાવી દીધા, એ ગોવાળિયાઓ અહીંયા આવો, એ ગોવાળિયાઓ અહીંયા આવો. બધાય ગોવાળિયા આવો, કેળના પાન બધાય બિરાજ્યા છે. અને ત્યાં કેળના પાન ઉપર બધાયને કહે છે, એ ગોપીએ શું મોકલ્યું? એ ભાઈ તારી માવડીએ તને શું મોકલ્યું? અને ત્યાં તો બધાય રસગુલ્લા, ગુલાબ જાંબુ અને હા બધાય અલગ અલગ પ્રકારની વાનગીઓ, બરફીન, પેંડાન, માખણ ને મિશ્રીન બધું અલગ અલગ પ્રકારનું મોકલવામાં આવ્યું હતું. પણ એમાં જ્યાં ભગવાને દ્રષ્ટિ કરીને ત્યારે ભગવાનને ખબર પડી ગઈ કે આમાં એક મારો હજી એક સખા બાકી છે, અને એ છે મધુમંગલ. અને એ મધુમંગલ હજી હા મધુમંગલ હજી આમાં ક્યાંય દેખાતો નથી. અને ત્યારે ભગવાન સાદ કરવા લાગ્યા, ઓ મધુમંગલ કહા હે, કહા છુપ ગયા? અરે ઓ મધુમંગલ ઇધર આ, હે મધુમંગલ કહા છુપ ગયા?
અને ત્યારે મધુમંગલે વટવૃક્ષના થડની પાછળ અને એ જ્યારે છુપાઈ ગયો અને ત્યારે પીળું પીતાંબરે મધુમંગલનું ધીમે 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 પવનમાં વસરતું હતું. અને ભગવાને ચારે બાજુ દ્રષ્ટિ કરીને વટવૃક્ષની પાછળ અને એને ખબર પડી કે નક્કી આ મધુમંગલ જ છુપાયેલો છે. અને ત્યાં તો કાળિયો ઠાકરે મધુમંગલની પાછળ દોડ્યો છે અને દોડવા જ્યાં જાય અને ત્યાં મધુમંગલને ખબર પડી કનૈયો આવે છે. એટલે તરત જ તે જે પેલા એ કુલડીની અંદર છાશ હતી ને બધી પી ગયો છે, પણ એટલી બધી ખાટી છે કે ગળેથી નીચે ઉતરતી નથી, એટલી બધી ખાટી છાશ. અને એ જ આ છાશને પોતાના એટલે મોંની અંદર જ્યાં રાખી છે અને ગાલ ફૂલાવી લીધા અને ભગવાન આવ્યા, કુલડીનો કરી દીધો એક બાજુ ઘા. એટલે તરત જ તે ભગવાન કહેવા લાગ્યા, મધુમંગલ શું મોકલાવ્યું તું માએ? એટલે અહીંયા કહેવામાં આવ્યું, એટલે ગાલની અંદર તો છાશ ભરાયેલી છે, મોંમાં છાશ છે, એટલે કાંઈ બોલી તો ન શકો, પણ મોઢું આમ આમ કરે છે. આ મુખ જ્યાં આમ બે ત્રણ વાર આમથી આમ ના પાડતા પાડતા હલાવ્યું, એટલે તરત જ તે અરે ભગવાનને વિચાર આવ્યો કે આ કાંઈ કહેશે નહીં, પણ ઓલી કુલડી એક બાજુ પધરાવી છે અને મોં એનું ફોલાયેલું છે, નક્કી કાંઈક લઈને આવ્યો હશે. પોતાના બે હાથોની મુઠ્ઠી વાળી અને એ મધુમંગલના ગાલ ઉપર જ્યાં મારી અને છાશનો રગેડો બારો અખિલ બ્રહ્માંડના નાથી છાશને પીવા મળ્યો. આમ તો જો બાપા ભાવ કેવડો હશે. હા, અખિલ બ્રહ્માંડના નાથે છાશના રગેડાને પીવા લાગ્યો છે. અને ત્યારે મધુમંગલને કહે છે, મધુમંગલ અરે આટલી હારી તું છાશ લઈને આવ્યો તે મને આપી નહીં, તું એકલો એકલો પી ગયો. અને આમ તો જો આ ભગવાન ભાવનાનો ભૂખો કે નહીં, આ ભાવનાનો ભૂખો કે નહીં? અને એટલા માટે નેહડામાં ક્યારેક ક્યારેક તમે જાઓ ને, અરે તો ઈ અરે ઈ કદાચ ત્યાં સોફા નહીં હોય, અરે ત્યાં તો ખાટલા હશે, અરે ત્યાં કદાચ સારા સારા મોટી મોટી લાઇટો નહીં હોય, પણ ત્યાં એક બલ્બ હશે. અરે મોટા મોટા ત્યાં ત્યાં ઓલા સ્ટાઇલ કે માર્બલ કે એવું કાંઈ નહીં જોવા મળે, અરે ત્યાં તો ગાર હશે, પણ એ કદાચ બંગલામાં રહેવાવાળા વ્યક્તિની અંદર ભાવ ન હોય ને એટલો નેહડામાં ક્યારેક ક્યારેક ભાવ જોવા મળે છે બાપ. અને એટલા માટે જવું પડે છે ને એટલા માટે ભગવાનને ગમે છે. અને એટલા માટે ભગવાન ક્યારેક ક્યારેક બંગલો મૂકી મૂકીને છોડીને આવતો રહે છે અને ક્યારેક નેહડામાં જોવા મળે છે કાળિયો ઠાકર. હા, ભગવાન જુઓ તો ખરા. અને એ મધુમંગલને એ બધાને બેહાડ્યા છે. અને ત્યારે અરે બધાને બેહાડીને કહે છે શું શું લઈને આવ્યા? એટલે ત્યારે અમુક અમુકે કીધું અમે છાશ લઈને આવ્યા. અરે અમે એ તમારા માટે દહીં લઈને આવ્યા ઠાકોરજી, અમે તમારા માટે રસ.
એટલે ગુલાબજાંબુ લઈને આવ્યા, અમે તમારા માટે રસગુલ્લા લઈને આવ્યા હે ઠાકુરજી. અરે અમુક એટલે કહેવા લાગ્યા અમે તમારા માટે પૂરણપોળી લઈને આવ્યા. એટલે તરત જ એ બધાયના એ બધાયનો વારો આવી ગયો. બધાએ સમૂહની અંદર વનભોજન કર્યું અને ત્યારબાદ બધાએ ગોવાળીઓએ પૂછ્યું, ભગવાન તમે શું લઈને આવ્યા? અને ત્યારે ભગવાને એક કુલડી જ્યાં બાજુમાંથી ઉપાડી અને કીધું કે હું તમારા માટે દધી લઈને આવ્યો, અરે હું તમારા માટે દહીં લઈને આવ્યો. અને ત્યારે કહે છે હાલો બધાય ક્રમશઃ બધા એક પછી એક આવતા જાઓ. એટલે ભગવાને બધાય ગોવાળિયાના મુખની અંદર જ્યારે દધી જ્યારે જમાડે છે અને ત્યારે એ બધાયને દધી જમાડતા જમાડતા અને ત્યારે એક ગોવાળિયો રહી ગયો અને દહીં થઈ ગયું પૂરું. એક ગોવાળિયો બાકી રહી ગયો અને દહીં થઈ ગયું પૂરું. એટલે ઓલો ગોવાળિયો કે ભગવાન આમ નો હાલે હોય કે કે એક કામ કરી કે મારા આંગળીની અંદર લાગેલું દહીં છે અને આને તું જમી લે. ત્યારે ઓલા ગોવાળિયાના સદભાગ્ય કેવા હશે, અખિલ બ્રહ્માના નાથનો હાથ લીધો તરત જ અને ઈ હાથથી લઈ હાથમાં ઈ જે આંગળીમાં લાગેલું દહીં છે ને અને એ જમવા લાગ્યો છે. અને ત્યારે ગોવાળિયા ઈ દહીંને જમ્યું ત્યારે અરે ગોવાળિયો કહેવા લાગ્યો, અરે આજ દધી મીઠો મદન ગોપાલ, એ સો સ્વાદ કબહુ ન ચાખ્યો. અરે આજ દધી મીઠો મદન ગોપાલ, એસો સ્વાદ કબહુ ન ચાખ્યો. અરે કહે છે કે ભગવાન, અરે મેં તો દહીં બહુ રીતના જમ્યા છે અને ત્યારે કહેતા કહેતા મને કહેવા દ્યો કે આવો સ્વાદ તો મને ક્યારેય મને મળ્યો નથી. અને ત્યારે અરે આ બધી જ્યારે લીલા જોઈને અને ત્યારે બ્રહ્માજીને મોહ થયો કે આવી ભગવાન લીલા કરતા હશે, ભગવાન આવી લીલા કરતા હશે. અરે એક ગોવાળિયાના મુખમાં છાશનો રગેડો બહાર નીકળે ને એને પીવા લાગે અને એના આંગળામાં લાગેલું દહીં અને એ કોઈ ગોવાળિયો જ્યારે દહીંને જમવા લાગે, હવે આવી લીલા બ્રહ્મ હોવા છતાં આવા થોડો કરે. અને ત્યારે જ્યારે બ્રહ્માજીને મોહ થયો ને એક એક હજાર ગોવાળિયાઓને અને એક હજાર વાછડાઓને બ્રહ્માજી બ્રહ્મલોકની અંદર લઈ ગયા અને છ મહિના સુધી રાખવામાં આવ્યા છે. પણ અહીંયા એ જ એક હજાર ગોવાળિયાઓ અને એક હજાર એ વાછડાઓ અને અહીંયા ભગવાને સ્વરૂપ ધારણ કરવામાં આવ્યા છે. ત્યારે બ્રહ્માજીએ જ્યાં આવીને જ્યાં જોવે અને ત્યાં તો એ જ ગોવાળિયાઓ એ બધા ગાયોને ચરાવી રહ્યા હતા અને એ જ વાછડાઓ પણ ત્યાં ચરી રહ્યા હતા. અને જ્યારે આ જોયું ત્યારે બ્રહ્માજીએ ભગવાનની સ્તુતિ કરી. સુંદર મજાની સ્તુતિ. આવો બે શ્લોક જોઈએ. નો મીડ્યતે ભ્રમપુષે તડિદંબરાય ગુંજાવતમ સપરિતિ છલ સન્મુખાય
વન્યમ
કવલવેત્ર વિશાળ વેણુ લક્ષ્મ શ્રીયે મૃદુપદે પશુપાંગ વન્યસ્રજે કવલવેત્ર વિશાળ વેણુ લક્ષ્મ શ્રીયે મૃદુપદે પશુપાંગજાય. હે કૃષ્ણ, હું આપને વંદન કરું છું. હે નાથ, હું આપને વંદન કરું છું. આમ તો જો સ્વયં બ્રહ્માજી આવી અને ભગવાન નારાયણની સ્તુતિ પ્રાર્થના કરે, હે ગોવાળિયાના વેશમાં સુમધુર રીતે વેશને ધારણ કરનારા હે કનૈયા, અરે હું કાંઈ જાણતો નથી, પણ બસ અરે હું મારું જીવન, હું મારો દેહ એ આપના ચરણોમાં ન્યોછાવર કરી દઉં છું. અને અહીંયા સુંદર મજાનો અહીંયા શબ્દનો અહીંયા પ્રયોગ કરવામાં આવ્યો છે, લક્ષ્મક શ્રીએ મૃદુપદે પશુપાંગ જાય. સુંદર મજાના વ્યાસજીનું આ મનોમંથન અને આવો સુંદર મજાનું આ જે આના ઉપર વિશેષ જે ચર્ચા કરીએ છીએ ને, અને આનો કોઈ અહીંયાથી આભાર હોય તો એ અમારે મુકેશ ગુરુજીને એકવાર તાળીઓથી વધાવો. હા, જે નિત્યને માટે અમે રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી ગુરુજી અને એ અમને જ્યારે ભણાવી રહ્યા હોય અને એ સુંદર મજાનો આવો ભાવ અને વધારે અરે એ અહીંયાથી અમે ભાવ રાખતા હોય કે તમને ઉદાહરણો નહીં પણ તમને મૂળ કથા કહેવાનો આગ્રહ રાખીએ છીએ કે જેથી કરીને કથા મનમાં લાગી જાય. અરે ભગવાનની એક પણ કથા એ આપણે છોડી ન દઈએ, વધારે કથા તરફ આગ્રહ આપણે છે. અને એટલા માટે થઈ અને પૂજ્ય ગુરુજી આપને સુંદર મજાના અને અહીંયાથી જે કાંઈ તમને જે કાંઈ મળી રહ્યું છે પ્રસાદ, અને જ્યારે જ્યારે વિશેષ ચર્ચાઓ કરવામાં આવી છે અને ત્યારે અમારા મુકેશ ગુરુજીએ જે હા જે પોતાની એટલી ઉંમર છે અને એક તો અહીંયા સાત કલાક મારી જોડે બેસી અને પાછા ત્યાં પણ અરે ચાર ચાર પાંચ પાંચ કલાક સુધી પણ એ પોતે રહી અને એ જ પલાઠી વાળીને જ્યારે ભણાવતા હોય અને ત્યારે અરે એમનો એ ભાવ છે કે અમે જ્યાં સુધી છે ત્યાં સુધી અમે તો ભાગવતની સેવા કરી, પણ હવે જે એટલે એને ઉગતા જે બધા તારાઓ છે અને એને પણ અમે કંઈક આગળ લઈ જઈએ. અને એવા અમારા મુકેશ ગુરુજી અને અમારા મહેશ ગુરુજી અને આ બધાય ગુરુજીને એકવાર તાળીઓથી વધાવો બાપ. એટલે અહીંયા સુંદર મજાનો ભાવ અહીંયા વ્યક્ત કરવામાં આવ્યો છે કે પશુપાંગ જાય. હા, પશુપાંગ જાય. એટલે અહીંયા બતાવવામાં આવ્યું છે. હવે જો એટલે બ્રહ્માજીએ શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે હે નાથ, કે તમે માત્ર ને માત્ર નંદ બાબાના દીકરા છો એવું નહીં, પણ તમે વસુદેવના પણ દીકરા છો. હા, તમે માત્ર ને માત્ર એ નંદ બાબાના દીકરા છો એવું નથી, અરે તમે વસુદેવના પણ દીકરા છો. શા માટે? અને ત્યારે કીધું પશુપાંગ જાય. હા, પશુન અને અંગજ.
હવે પશુન એટલે શું? અને ત્યારે પશુ એટલે પશુન પાલયતી ઇતિ પશુ, કે જે ગૌધનને રાખે છે અને એને કહેવામાં આવે પશુ. એટલે ગૌધન કોણ રાખે? તો કે નંદ બાબા રાખે છે. હા, પશુન પાલયતી ઇતિ પશુ. અને એટલે બતાવવામાં આવ્યું છે અંગજ એટલે અંગ એટલે મિત્ર, એટલે જે ગાયોને ગૌધનને રાખે છે અને એના અંગજ એટલે અંગ એટલે એમના મિત્ર, એટલે એ કોણ? તો કે વસુદેવ બાબા. અને ત્યારે કહેવામાં આવ્યું છે, અરે બંને પિતાઓની અહીંયા વાત કરવામાં આવી દીધી છે કે એ પશુપાંગ જાયમાં બતાવ્યું છે કે તમે નંદ બાબાના છોરા છો એવું નથી, અરે તમે વસુદેવના પણ છોરા છો. પશુપાંગ જાય, હે કૃષ્ણ, આવા શ્રી કૃષ્ણના ચરણોમાં હું મારી જાતને ન્યોછાવર કરી દઉં છું. અને સદગુરુ પૂજ્ય ભાઈશ્રીના જ આ રાગની અંદર છે અને ભાઈશ્રીનો આ સુંદર મજાનો ભાવ, અને જ્યારે વિશેષ ચર્ચા જ્યારે કોરોના સમયની અંદર, એટલે આ જ વિષય ઉપર ભગવાને અને એ સદગુરુ ભગવાન અને શ્યામભાઈ ઠાકર સુંદર મજાનો આ શ્લોકને બહુ લોકપ્રિયતા મળી છે, એટલા માટે આવો એ સુંદર મજાનો શ્લોક જોઈએ. તદેનુકંપા સુસમીક્ષમાણો ભુંજાન એવા ત્મકૃતમ વિપાકમ.
મૃદ્વાગ્વપૂર્ભીર વિદધન નમસ્તે જીવેત યો પદે સદાય ભા.
હે કૃષ્ણ, હે કાળિયા ઠાકર, જે તારી કૃપાનો જે અનુભવ કરી રહ્યો છે, જે ભક્ત જે તારી કૃપાનો જે અનુભવ કરે છે ને ભગવાન, અને જે પણ કાંઈ પોતાના પ્રારબ્ધ પ્રમાણે સુખ વરસે તોય ભલે, દુઃખ વરસે તોય ભલે, અને જે કાંઈ મળે એમાં સંતોષ રાખી રહ્યો છે. અને જે કાંઈ અરે અરે દુઃખ આવે ને ભગવત ભક્તના જીવનની અંદર, તો એ પણ ભગવાનને એમ કહેતો હોય કે આ દુઃખ પણ મારા માટે, અરે આમાં પણ મારા ભગવાને કાંઈ સારું મારું વિચાર્યું હશે. અને સુખ મળે તો એને ભોગવી લે, દુઃખ મળે તો એને ભોગવી લે. અને જે આવી જે વિશેષ કૃપાનો જે જે માત્ર ને માત્ર વરસાદ, અરે તમારી કૃપા વરસી રહી છે અને એને જે જોઈ રહ્યો છે ને એને ભોગવી રહ્યો છે, જે પ્રેમપૂર્વક એ પોતાનું હૃદય ગદગદ વાણી અને પુલકિત શરીર અને એ જે તમને સમર્પણ કરી દે છે ને પરમાત્મા, અને એ તમારા પરમ પદનો અધિકારી થઈ જાય છે. હે કૃષ્ણ, તમારા પરમ પદનો અધિકારી થઈ જાય છે.